નમસ્કાર વિદ્યાર્થી દોસ્તો, રાઈટ આન્સરની તમારી જ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ધોરણ 3, આજે શનિવારે લેવાયેલ એકમ કસોટી ડાંડાણાન 21/09/2024ની ગુજરાતી વિષયની એકમ કસોટીનું આ સોલ્યુશન તમે જોઈ રહ્યા છો. નાનકડો વિડીયો છે મિત્રો, ખાસ જોઈ લેજો. ગાઈડ એપ્લિકેશન તમારા મોબાઈલમાં છે જ, અને જો ન હોય તો ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપેલી છે, તમારા મમ્મી પપ્પાને કહેશો તો એ ડાઉનલોડ કરી લેજો, બરાબર છે? અને વિડીયો આપણે ચાલુ કરીએ. હું ફટાફટ તમને જવાબો આપી દઈશ, બરાબર છે? ચાલો, તો પહેલો પ્રશ્ન જે છે એ આપણો ખાલી જગ્યાનો હતો, બરાબર છે? તમે પેપરમાં લખ્યું પણ હશે, જવાબો પણ લખ્યા હશે. તો ખાલી જગ્યા છે, ભાવિક ખાલી જગ્યા ફરિયાદ કરતો હતો. તો એનો જવાબ આવે છે ભાવિક રડતા રડતા ફરિયાદ કરતો હતો. બીજો ખાલી જગ્યા, વિજયને ખાલી જગ્યા ટીવી જોવાની આદત છે. તો મિત્રો શું જવાબ આવે? સુતા સુતા. ચાલો ત્રીજો, હંસો, જવાબ બોલતો આવું ફટાફટ તો બહુ સારું રહેશે, બરાબર? ચલો, હંસો તરતા તરતા નદી કિનારે પહોંચ્યા. ત્રીજી ખાલી જગ્યામાં શું આવે? તરતા તરતા, બરાબર છે? પછી ચોથી ખાલી જગ્યા, ઝાડ પર કીડી વારંવાર નીચે પડી જતી હતી. તો ચડતા ચડતા, ચોથી ખાલી જગ્યામાં આવશે ચડતા ચડતા. પાંચમી ખાલી જગ્યા, ખાલી જગ્યા લોકોની ભીડ જમા થઈ ગઈ. તો એમાં શું આવે? ધીમે ધીમે લોકોની ભીડ જમા થઈ ગઈ. પાંચમા નંબરની ખાલી જગ્યામાં એવું આવશે. ચાલો તો વિભાગ 2, બધાના હું તમને જવાબ આપી દઉં છું, બરાબર? પહેલો પ્રશ્ન, રીમા માટીમાંથી રમકડું ખાલી જગ્યા ગીત ગાતી હતી. તો રીમા માટીમાંથી શું આવશે? બનાવતા બનાવતા ગીત ગાતી હતી. ક્યાં છે બનાવતા બનાવતા? આ લીટી મેં દોરી છે. આ પહેલી ખાલી જગ્યાનો જવાબ. ચલો બીજી ખાલી જગ્યાનો જવાબ, જમતા જમતા. શું આવશે? જમતા જમતા બીજી ખાલી જગ્યાનો જવાબ. વાંદરાનું ટોળું કૂદતું કૂદતું ગામ નજીક આવ્યું. ત્રીજી ખાલી જગ્યાનો જવાબ છે, અહીંયા આવશે ત્રીજી ખાલી જગ્યા. ચોથી ખાલી જગ્યા, મમ્મીએ ભજીયા તળતા તળતા મને વાર્તા સંભળાવી. પાંચમું ખાલી જગ્યા, ભમરા ખાલી જગ્યા ફૂલની પાંખડીઓ પર આવીને બેસી ગયા. તો ઉડતા ઉડતા. બધું જ તમને આવડે એવું હતું. ચાલો તારે ડાંડાણાન ભાઈ, વિભાગ 3, ખટખટ ઝાડની ડાળી પર શું જવાબ આવશે? કૂદતા કૂદતા ફળ ખાતો હતો. એક પહેલાનો જવાબ છે કૂદતા કૂદતા. બીજી ખાલી જગ્યા, બગીચાના ફૂલો વીણતા વીણતા માળી કાકાને બપોર થઈ જતી. તો બીજાનો જવાબ છે વીણતા વીણતા. ત્રીજું, અભિનય કરતા કરતા સૌ હસી પડ્યા. કરતા કરતા, ત્રીજી ખાલી જગ્યાનો જવાબ. ચોથું, રીંછ સૂંઘતા સૂંઘતા મધપુડા સુધી પહોંચી ગયું. તો આ ચોથી ખાલી જગ્યા. ચલો પાંચમી, બોધરાજ દોડતા દોડતા હાંફી ગયો. આ પાંચમી ખાલી જગ્યા. તો મિત્રો, આ ખાલી જગ્યાનો જવાબ અહીંયા આપણે પૂરા થાય છે. હવે આગળ જઈએ છીએ. બીજો પ્રશ્ન છે, શું કહે છે ભાઈ કે ભાઈ આ વિકલ્પો છે એ તમારે ભરવાના છે આ ઓપ્શનમાંથી, બરાબર? તો પહેલાનો હું તમને જવાબ કહીશ. શું છે? દોડતા દોડતા પડી જવાય અને વાગે ત્યારે રડવું આવે. આ પહેલાનો જવાબ. ચલો બીજાનો જવાબ શું આવશે? પપ્પા મેળામાં લઈ જાય તો મજા પડી જાય. ત્રીજાનો જવાબ, મિત્ર તરફથી અચાનક ભેટ મળે તો શું થવાય? ખુશ થવાય. ત્રીજાનો જવાબ. ચોથાનો જવાબ, દવા મેં મોઢામાં મૂકી કે તરત જ બોલી જવાયું. શું છે? કેટલી કડવી. આ જવાબ શું થશે અહીંયા લખવાનું? કેટલી કડવી, ચોથાનો જવાબ. પાંચમાનો જવાબ, તેને ખબર છે દરિયામાં ચાલતું જહાજ તો આપણા ગામ જેટલું મોટું હોય, કેવું અચરજ. આ પાંચમાનો જવાબ થશે, બરાબર? કેવું અચરજ. ચાલો વિભાગ 2, રસ્તા ઉપર જતી વખતે અચાનક બાજુમાંથી ઝડપથી ગાડી જાય તો ડરી જવાય. આ છઠ્ઠી ખાલી જગ્યાનો જવાબ. ચલો હવે સાતમી, બિલાડીનું નાનકડું બચ્ચું વાડમાં ફસાઈ ગયું એટલે મ્યાઉ મ્યાઉ કરીને રડવા લાગ્યું. સાતમાની ખાલી જગ્યા, બરાબર છે. ચલો પછી, મારું ગમતું રમકડું કોઈ તોડી નાખે તો મને ગુસ્સો આવે. તમને પણ ગુસ્સો આવતો હશે, બરાબર ને? ચાલો આઠમા નંબરની ખાલી જગ્યા. નવમી ખાલી જગ્યાનો જવાબ છે દુઃખ થયું, બરાબર છે, એટલે મને દુઃખ થયું. આ નવમી ખાલી જગ્યા. અને દસમી ખાલી જગ્યા, શુભમનો પહેલો નંબર આવતા મમ્મી બોલી, મારો દીકરો કેટલો હોશિયાર, તમારા જેવો બહુ હોશિયાર. ચાલો વિભાગ 3, રૂ હાથમાં પકડતા જ રમા બોલી. 11મી ખાલી જગ્યા, કેટલું પોચું, કેટલું પોચું. આ 11મી ખાલી જગ્યામાં લખો અહીંયા સારા અક્ષરે કેટલું પોચું. ચાલો આ રીતે બધા જવાબ તમારે લખવાના. ચલો બા, મારા બા તો મંદિરમાં આંખો બંધ કરીને બેઠેલા છે. શું જવાબ આવે છે? એકદમ શાંત. ચલો આ 12મીનો જવાબ છે એકદમ શાંત. 13મી ખાલી જગ્યાનો જવાબ છે બહુ જ શરમાળ. આ 13મી ખાલી જગ્યાનો જવાબ બહુ જ શરમાળ. 14મી ખાલી જગ્યાનો જવાબ શું આવે ભાઈ? મને સ્ટેજ પર બોલવામાં ડર લાગતો હતો પણ એકવાર બોલ્યો તો લાગ્યું કે કેટલું સહેલું. આ 14મા નંબરની ખાલી જગ્યાનો જવાબ. 15મી, અબ્દુલ બધાને ગમતો કેમ કે એ બધાનું કામ દોડી દોડીને કરી આપતો. શું જવાબ આવે? બહુ કામગરો. એટલે અહીંયા જવાબ આવશે કેટલો કામગરો.
ચલો, 15મી ખાલી જગ્યામાં આ આવશે, કેટલો કામગરો. ચલો આગળ વધીશું. હવે અહીંયા શું કહે છે? જવાબો તમારે આપવાના છે, તો વિકલ્પોના હું તમને જવાબ ફટાફટ આપી દઉં. પહેલામાં જવાબ આવે છે ક. ચલો બીજામાં જવાબ શું આવે છે મારા ભાઈ? બીજામાં જવાબ આવે છે અ. ત્રીજામાં જવાબ કોનો ખોરાક પાંદડા છે ભાઈ? તમારો ને મારો તો નથી. કોનો? ઈયળનો ખોરાક પાંદડા છે. ચોથાનો જવાબ છે ક. બાળક સિંપલા અને સંખલા વીણવા ક્યાં જાય ભાઈ? નદી કિનારે જાય. એક્સપ્રેસ ડોગીના મોંમાં પાણી કેમ આવ્યું? સસલું જોઈને. કાનમાં જતા જ આંગળા કેવા બની જાય છે? શાંત બની જાય છે. દ્વિજે અઠવાડિયા પછી પતંગિયામાંથી શું બનેલું જોયું હતું ભાઈ? કોશેટો બનેલો જોયો તો. ચાલો, નવા કપડા પહેર્યા હોય ત્યારે ઈયળ કેવી દેખાય? કોશેટા જેવી દેખાય છે, એને કોશેટો કહેવાય. આપેલા શબ્દમાં રમતી શબ્દ જેવો શબ્દ કયો નથી? કયો નથી? તો રમતી, ગમતી, ભમતી, જમતી, આ ફરકી શબ્દ એવો નથી, એટલે ડ જવાબ આવે. વરસાદને નીચેનામાંથી કોની સાથે સંબંધ નથી? તો રોકેટ સાથે સંબંધ નથી, બાકી વાદળા, આકાશ અને વીજળી જોડે સંબંધ છે. ઈવાને કેવું પતંગિયું ગમી ગયું? તો ઈવાને મોટી પીળી પાંખોવાળું પતંગિયું ગમી ગયું. ચલો, 12મી ખાલી જગ્યાનો જવાબ આવે છે ડ, ગણતરીમાં. ચલો, 13મી ખાલી જગ્યાનો શું જવાબ આવે છે મિત્રો? 13મી ખાલી જગ્યા, એક્સપ્રેસ ડોગી સસલું કેમ ના પકડી શક્યું? એનો જવાબ છે બ. અમે કાવ્યમાં શું થઈને આભને પંપાળવાની વાત કરી છે? 14મી ખાલી જગ્યા, એનો જવાબ છે વાદળ. અને ઈવાએ પાંદડાને ક્યાં મૂક્યું? 15મી ખાલી જગ્યા, કોમેન્ટ બોક્સમાં તમે બધા જ એનો જવાબ લખો ભાઈ. ઓકે, ચાલો તો આગળ વધીશું. ફકરો છે અને એના જવાબો છે, બરાબર છે? તો ફકરો હું વાંચતો નથી, તમને સીધા જ જવાબ આપું છું કે બચ્ચું ઝાડ નીચે બેઠું હતું કારણ કે શું છે ભાઈ? ઝાડ નીચે છાંયડો હતો. આ વાર્તા પરથી શિકારી તમને કેવો લાગ્યો? દયાળુ. ત્રીજો પ્રશ્ન, વાર્તામાં જેક કોનું નામ છે? તો જેક નામ છે વાંદરાના બચ્ચાનું. જેક કોની સાથે હળીમળીને રહેવા લાગ્યો? તો એનો જવાબ છે જંગલના પ્રાણીઓ સાથે. વાંદરાનું બચ્ચું છેલ્લે ક્યાં ગયું ભાઈ? છેલ્લે આ મહારાજ તમારા ઘેર ના આવ્યું પણ જંગલમાં ગયું. ચાલો બીજો ફકરો છે, અંકિતને કોણ ચતુર બનાવવા માંગતું હતું? તો એના પપ્પા. અંકિત સાથી અભિમાની બની ગયો, તો ફકરામાં લખ્યું છે, જવાબ છે ચતુર હોવાથી. કોયડો ઉકેલવો એટલે શું ભાઈ? તો એનો જવાબ છે ગૂંચવણ ભરેલો પ્રશ્ન ઉકેલવો એને કોયડો ઉકેલવો કહેવાય. ચોથો પ્રશ્ન, અંકિત શરત લગાવી બેઠો કારણ કે તેને તેની ચતુરાઈ ઉપર અભિમાન હતું, બહુ પાવર હતો, ફકરામાં આપેલું છે. ચલો પાંચમો પ્રશ્ન, અંકિતનું અભિમાન કેમ નાટક્યું? તો એ શરત હારી ગયો એટલે ભાઈનો પાવર ઉતરી ગયો. પાંચમી ખાલી જગ્યામાં એ જવાબ આવે. ઓકે, ચાલો ત્યારે આગળ લખીશું, બરાબર છે. ચાલો આગળ શું આવે છે? ચાલો આગળનો જે જવાબ છે, ત્રીજો ફકરો છે. પહેલાનો જવાબ છે બી, બરાબર છે. બીજાનો એ, ત્રીજાનો ડી, ચોથાનો છે સી, પાંચમાનો જવાબ છે બી. ઓકે, ચાલો હવે માગ્યા પ્રમાણે ઉત્તર લખો. ચલો જવાબ આપી દઉં. આપેલા શબ્દમાંથી કયા કયા આવશે? તો વિભાગ એમાં પહેલો જવાબ છે ડી, ચલો બીજો જવાબ છે એ, ત્રીજો જવાબ સી, ચોથો જવાબ થરથર, થર થર, બરાબર છે. ચાલો આગળ પાંચમાનો છે ચલણ, ચરણ કાઢી નાખવાનું છે, અરે ચલણ કાઢી નાખવાનું છે, ચરણ રાખવાનું છે. અલગ પડતો શબ્દ સી જવાબ છે, બીજાનો સી, ત્રીજાનો એ, ચલો ચોથાનો ઢચુક ઢચુક, પાંચમાનો કમર કાઢી નાખો, કમળ ખીલ્યું છે. ચાલો સીમાં ફટાફટ જવાબ તમને હું આપી દઉં છું. પહેલાનો છે સી, બીજાનો છે ડી, અલગ, બરાબર છે. ત્રીજાનો જવાબ છે બી, ચોથાનો કચૂડ કચૂડ અને ખોટો શબ્દ તો શું શબ્દ આવે છે? આ વર્ષે ગુણ ભરીને ઘઉં આવે, આ શબ્દ કાઢી નાખવાનો છે. ચાલો તો દોસ્તો અહીંયા આપણે પૂરું કરીએ છીએ. નવી એકમ કસોટીમાં ફરી મળીશું, ત્યાં સુધી ટાટા અને બાય.